નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, STIની એક્ઝામ નજીક આવી રહી છે. આ સમયે વિદ્યાર્થીઓને સૌથી વધુ શેની જરૂર હોય? તો કે રિવિઝનની, મોક ટેસ્ટની, બરાબર, ડાઉટ સોલ્વિંગની, આ બધી જરૂરિયાત રહેતી હોય છે. પણ સૌથી વધુ જેની જરૂરિયાત હોય ને એ કેની હોય? એનાલિસિસની. સ્ટડી કરવાની શરૂઆત કરો ત્યારે પણ એનાલિસિસની જરૂર હોય અને લાસ્ટમાં ઓછો ટાઈમ છે, ઓછા ટાઈમની અંદર કયા ટોપિકમાંથી સૌથી વધુ ક્વેશ્ચન પૂછાય છે એ ટોપિક જ આપણે રીડ કરીએ, કેમ કે ટાઈમ પૂરતો નથી. તો આ સમયે તમારી પાસે સચોટ એનાલિસિસ હોય તો તમે ઓછા ટાઈમની અંદર વધુ માર્ક્સ લઈ શકો. એના માટે જ WebSankul આ સેશન લઈને આવી રહ્યું છે, જેની અંદર તમને જિયોગ્રાફીનું સચોટ એનાલિસિસ, આગાઉની 3 પરીક્ષા જે STIની લેવાઈ છે એનું સચોટ એનાલિસિસ મળશે જિયોગ્રાફીનું, કે જેમાં તમને ખ્યાલ આવી જશે કે કયા ભૂગોળના ભાગમાંથી વધુ વાંચવું જોઈએ અને કેમાંથી ઓછું વાંચવું જોઈએ અને કેને મૂકી દેવું જોઈએ. જો સમય પૂરતો છે તો બધા ભૂગોળ વાંચવાના, સામાન્ય ભૂગોળ વાંચવાનું, ભૌતિક ભૂગોળ વાંચવાનું, આર્થિક ભૂગોળ વાંચવાનું, સામાજિક ભૂગોળ વાંચવાનું, ગુજરાતની ભૂગોળ વાંચવાની, વિશ્વની ભૂગોળ વાંચવાની. હે, પણ આ તો છેલ્લો અથોડો STIમાં કે હવે રિવિઝન કરવું છે, ઓછો ટાઈમ છે, તો ફટાફટ નજર નાખવી હોય તો કયા ભૂગોળના ભાગ ઉપર નજર નાખવી, એના માટે આજનો સેશન છે. તો સૌથી પહેલા તો લાઈક કરી દો. ખૂબ સરસ સેશન છે, જે વિદ્યાર્થીઓ STIની તૈયારી કરતા હોય એમને શેર કરી દો. યસ મિત્રો, બીજી વાત કે WebSankul Gandhinagar ખાતે GPSC offline foundation batch શરૂ થવા જઈ રહી છે, બરાબર? 9 તારીખે ઓફલાઈન બેચ શરૂ આપણી થાય છે, જેનો સમય છે સવાર 8થી 12. WebSankul વિશેષતા મિત્રો તમને ખ્યાલ છે કે ગુજરાતની આપણી એકમાત્ર એવી એકેડેમી છે કે જેમાં એકેડેમીએ 10 લાખથી વધારે યુટ્યુબ સબસ્ક્રાઈબર છે. આપણે અત્યારે 11 લાખનો પરિવાર થઈ ગયો છે મિત્રો, બરાબર? સબકા સાથ સબકા વિકાસ, અને એમાં અમે સૌથી આગળ રાખીએ છીએ તમને બધા લોકોને. જો તમારો સાથ ન હોત તો કદાચ આ હાસિલ સુધી અમે પહોંચી ન શક્યા હોત. રેડી? તો આ GPSC જે છે એની તૈયારી કરવા માટે જેની જેની જરૂરિયાત રહે છે એ તમામ વસ્તુઓ WebSankulે આવરી લીધેલી છે. તો ડેમોન્સ્ટ્રેશનની અંદર જરૂરથી પધારજો. 9 તારીખથી શરૂ થાય છે સવારે 8થી 12. અને આ બેચની મોસ્ટ આઈએમપી વિશેષતા એ છે મિત્રો કે ખાસ તમને મેન્સની બેચ અલગથી કરાવવામાં આવે છે. પ્રિલિમ સાથોસાથ તો મેન્સ કરાવશે જ તમને, પણ અલગથી એક બેચ કરાવશે કે જેમાં માત્ર મેન્સ જ ચાલશે 1.5થી 2 મહિના. અને એવી આપણી ગુજરાતની એકમાત્ર એકેડેમી છે કે જે અલગથી વિદ્યાર્થીઓને મેન્સ કરાવે છે. અને હા, એની અલગથી ફી નથી લેતા. આ જે ફી ભરો છો એની અંદર પ્રિલિમ્સ આવી ગયું, મેન્સ આવી ગયું અને ઇન્ટરવ્યૂ સુધી આવી ગયું, બરાબર? એટલે ફોર્મ ભરવાથી લઈ તમને નિમણૂક પત્ર ન મળે ત્યાં સુધીની સફરમાં WebSankul એક સારથી તરીકે તમારી સાથે છે. યસ મિત્રો, આ છે એનાલિસિસ. ક્યાંય જવાની જરૂર નથી તમારે. આ આવી ગયું મસ્ત એનાલિસિસ કે સાહેબ STI અંદર જીઓગ્રાફીમાં સૌથી વધુ કેમાંથી પૂછાય છે? અને આ ક્વેશ્ચન અમને ઓફલાઈનની બેચના વિદ્યાર્થીઓ વારંવાર પૂછતા હોય અને અમને કહેતા હતા કે રાહ જુઓ, અમે એનાલિસિસ કરીએ છીએ. સચોટ એનાલિસિસ સાથે WebSankul ઉતરશે, સચોટ, કે જેમાં વિદ્યાર્થીઓ કોઈ મહેનત નથી કરવાની. ઓકે, તો આ આખે આખું એનાલિસિસ છે. 2018-19ની STI 80 નંબરની, એનું આખું એનાલિસિસ. 2019-20ની STI 109 નંબરની, 2020-21ની STI 139ની નંબરની. જોઈ લ્યો, છે ને મસ્ત એનાલિસિસ. તમે ખાલી આ આંકડા જોવો એના આધારે ખબર પડી જાય કે ભૂતકાળની પરીક્ષાની અંદર વધુ પ્રશ્ન કેમાંથી પૂછાયેલા છે. જેમ કે સામાન્ય ભૂગોળમાંથી સૌથી વધુ ક્વેશ્ચન પૂછાણા 25 માર્કના સામાન્ય ભૂગોળમાંથી છેલ્લી ત્રણમાં, બરાબર? બીજો ક્રમ જે છે એ પૂછાણો છે ભૌતિક ભૂગોળ, 15 માર્ક. ત્રીજો ક્રમ જે છે એ પૂછાણો છે આર્થિક ભૂગોળ, 13 માર્ક. ચોથો ક્રમ જે છે એ પૂછાણો છે ગુજરાત ભૂગોળ, 11 માર્ક. પાંચમો ક્રમ જે છે એ પૂછાયો છે સામાજિક ભૂગોળ, 7 માર્ક. અને છેલ્લો ક્રમ જે છે એ વિશ્વ ભૂગોળ, 3 માર્ક. ક્યાંય તમારે એનાલિસિસ કરવાની જરૂર નથી. આ ભૂગોળનું એનાલિસિસ છે, બરાબર? આવનારા દિવસોની અંદર ઇતિહાસના એનાલિસિસ સાથે પણ આવું છું, જેમાં વિદ્યાર્થીઓના વારંવાર પ્રશ્ન આવે છે કે સાહેબ પ્રાચીનમાંથી વધુ પૂછાય, અર્વાચીનમાંથી વધુ પૂછાય, મધ્યકાલીન તો જોકે છે જ નહીં સિલેબસમાં, તો એમાંથી કદાચ એકાદો પ્રશ્ન પૂછાણો કે નહીં? સાહેબ રજવાડામાંથી પ્રશ્ન પૂછાય છે કે નહીં? સાહેબ દક્ષિણ ભારતમાંથી પ્રશ્ન પૂછાય છે કે નહીં? કાંઈ ચિંતા નથી કરવાની. સચોટ આંકડા સાથે આવું છું, સચોટ આંકડા સાથે. મને થોડોક ટાઈમ આપો, બરાબર? ચલો, તો આ ક્લિયર જોઈ લ્યો મિત્રો, પહેલેથી લઈને છેલ્લે સુધી સામાન્ય ભૂગોળ, આર્થિક ભૂગોળ, ભૌતિક ભૂગોળ, સામાજિક ભૂગોળ, ગુજરાત ભૂગોળ, વિશ્વ ભૂગોળ. આના હમણાં ક્વેશ્ચન પણ સોલ્વ કરાવીશું. 5-7 ક્વેશ્ચન સોલ્વ કરીએ કે જીઓગ્રાફીમાં ભૂતકાળમાં કેવા ક્વેશ્ચન પૂછાણા હતા, એટલે તમને વધુ આઈડિયા આવે, બરાબર છે? હવે જો આ સામાન્ય ભૂગોળ, આમાં આપણે કયા ટોપિક કન્સિડર કરીએ છીએ? બરાબર, તમારા GPSCના અભ્યાસક્રમની અંદર જે પ્રમાણે આપેલું હોય એ પ્રમાણે, પણ અહીંયા આપણે કઈ રીતના કન્સિડર કર્યો સામાન્ય ભૂગોળ એ હું તમને કહું. સામાન્ય ભૂગોળમાં કયા ટોપિક લીધેલા છે, બરાબર? તમને પાછું એ પણ ક્વેશ્ચન થાય કે સાહેબ સામાન્ય ભૂગોળમાં કયા ટોપિક કન્સિડર કરી અને તમે એનાલિસિસ લીધેલું છે? તો સામાન્ય ભૂગોળની અંદર ભારત પરિચય, ભારતનું ભૂપૃષ્ઠ, ભારતનું નદીતંત્ર, બરાબર, ભારતની સરોવર, આ બધા ટોપિક લીધેલા છે. તમને આઈડિયા આવે એનાલિસિસ જે કરેલું છે કયા ટોપિકને ધ્યાનમાં રાખીને મિત્રો. તો આ છે આપણું સામાન્ય ભૂગોળ, આ છે આર્થિક ભૂગોળ અને આ છે ભૌતિક ભૂગોળ. રેડી? સામાન્ય ભૂગોળની અંદર કયા ટોપિકને ધ્યાનમાં રાખીને આખે આખું એનાલિસિસ આપણે કરેલું છે, તો ટોપિકના નામ પણ કહી દઉં એટલે તમને વધુ આઈડિયા આવે. જેમ કે એક છે ભારત પરિચય, બીજું છે ભારતનું ભૂપૃષ્ઠ, ત્રીજું છે ભારતનું નદીતંત્ર, ચોથું છે ભારતનું સરોવર, ભારતની બહુહેતુક યોજના, ભારતની બહુહેતુક યોજના, ભારતની જમીન, ભારતની સંરક્ષણના પ્રયાસ અથવા આપણે કહી શકીએ કુદરતી વનસ્પતિ, બરાબર, સંરક્ષણના પ્રયાસો. આટલા ટોપિક છે સામાન્ય ભૂગોળમાં આવે મિત્રો. આ તમામ ટોપિકનો સમાવેશ સામાન્ય ભૂગોળમાં થાય છે. ભારત પરિચય, ભારતનું ભૂપૃષ્ઠ, ભારતનું નદીતંત્ર, ભારતના સરોવર, ભારતની બહુહેતુક યોજનાઓ, ભારતની જમીન, કુદરતી વનસ્પતિ, સંરક્ષણના પ્રયાસો. સંરક્ષણના પ્રયાસની અંદર અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવઆરક્ષિત ક્ષેત્ર, રામસર સાઇટ, આ ટોપિક આવે. અને આ ટોપિકમાંથી ક્યાં કેટલા ક્વેશ્ચન પૂછાણા છે મેક્સિમમ એમાંથી છે 25 માર્ક, બરાબર. છેલ્લી 3 STI નું જોઈ લ્યો, વિથ એનાલિસિસ છે, તમારે જોઈ લેવાની છૂટ. GPSC ની સાઇટ ઉપરથી છેલ્લી 3 STI ના પેપર ડાઉનલોડ કરી લ્યો, બરાબર. 25 માર્કનું જીઓગ્રાફી પૂછાય છે. કેટલા માર્કનું ટોટલ જોઈ લ્યો, 25 25 25, આમાં એકમાં 24 પૂછાણું છે. એનાલિસિસ કરશો એટલે તમને આ જ જવાબ મળશે. હા, થોડોક 18-20નો ફેર હોય, બરાબર, 18-20નો ફેર હોય. 18-20નો ફેર એટલે કેવો? જેમ કે હમણાં હું એક એનાલિસિસ કરતો હતો, બરાબર, તો એની અંદર 4 વિધાનો હતા, એમાં 2 વિધાનો ગુજરાતના હતા અને 2 હતા ભારતના. તો ભાઈ ગુજરાતના ભૂગોળમાં કન્સિડર કરવું કે પછી સામાન્ય ભૂગોળ જે ભારતનો, આ 3 શરૂઆતના છે, 2 શરૂઆતના, સામાજિક એ ભારતની ભૂગોળ છે. તો તમે ગુજરાતમાં કન્સિડર કર્યું હોય તો તમારે ગુજરાતની અંદર અહીંયા 12 થઈ જાય, અને મેં ભારતમાં કન્સિડર કર્યું હોય તો મારા અહીંયા 26 થઈ જાય. ભાઈ એટલો ફેર હોય. 4 વિધાનો છે, એમાં 2 ગુજરાતના અને 2 ભારતના, એટલે તકલીફ તો રહેવાની. રેડી? એટલે એને ગુજરાતમાં કન્સિડર કરવો કે ક્વેશ્ચન એક ભારતમાં, સમજી શકો તમે. ચલો જોઈ લ્યો વ્યવસ્થિત રીતે. સામાન્ય ભૂગોળના ટોપિક આ રહી આપણી સામે. ભારત પરિચય, ભારતનું ભૂપૃષ્ઠ, ભારતનું નદીતંત્ર, ભારતના સરોવર, ભારતની બહુહેતુક યોજના, ભારતની જમીન, કુદરતી વનસ્પતિ સંરક્ષણના પ્રયાસો. બીજું મિત્રો, આવનારી STI 22 તારીખે, ભવિષ્યમાં હું પાછું એનાલિસિસ કરાવીશ ત્યારે ચોથું એક કોલમ એડ થઈ જશે. આપણે સતત અપડેટ રહીએ છીએ. એનો મિનિંગ એ પણ નથી અહીંયા કે 25 માર્કનું અહીંયા પૂછાણું ઓવરઓલ જોઈએ તો આવનારી 22 ડિસેમ્બરે જે એક્ઝામ તમારી STIની છે એમાં પણ સામાન્ય ભૂગોળ 25 માર્ક અથવા તો એમાં પણ સામાન્ય ભૂગોળ વધુ પૂછાશે એવું કહી ન શકીએ, એવું કહી ન શકીએ. એનું કારણ છે, જો આ છેલ્લી STIની અંદર સામાન્ય ભૂગોળ જે છે એ 3 માર્કનું હતું, પણ સામે ભૌતિક ભૂગોળ જો 8 માર્કનું છે, બરાબર? જ્યારે બાકીની બે પરીક્ષાની અંદર સામાન્ય ભૂગોળ, બરાબર, એ આગળ વધી જતું હતું, જ્યારે ભૌતિક ભૂગોળ એનાથી પાછળ રહેતું હતું. જોઈ શકો તમે. રેડી? જ્યારે STI પેલી જે હતી આ 80 નંબરની, એમાં ગુજરાતનો એક પણ પ્રશ્ન નથી, પછી 6 પ્રશ્ન છે, પછી 5 પ્રશ્ન છે. એટલે ગુજરાતના તમારે 4-5 પ્રશ્ન અથવા 3-4 પ્રશ્ન તો ધ્યાનમાં રાખવા જ. છેલ્લી બે પરીક્ષાથી પૂછાય છે એટલે પૂછાવાની સંભાવના. બીજું, વિશ્વ ભૂગોળ એવું છે કે જે તમારે અવોઇડ કરવું હોય તમે અવોઇડ કરી શકો. વિશ્વ ભૂગોળ એક બે ક્વેશ્ચન પૂછાય, અને એ કેવા ક્વેશ્ચન પૂછાય છે, હમણાં આમાં જ આપણે ક્વેશ્ચન કરવાનો છે કે વિશ્વનો કયો દેશ એવો છે જે સૌથી વધુ દરિયા કિનારો ધરાવે, તટીય પ્રદેશ ધરાવે, એવો કંઈક ક્વેશ્ચન છે, બરાબર? નેપાળને નીચેનામાંથી કયા દેશની સરહદ સ્પર્શતી નથી, બરાબર? ચીન જે છે એમનું ચલણ કયું છે, એમ કેમ આપણે રૂપીસ છે તો એનું કયું છે, એમ કરન્સી એની કઈ છે, આવા ક્વેશ્ચન પૂછાય છે. એન્ડીઝ ગિરિમાળા છે કયા દેશની અંદર, એટલા લેવલવાળા ક્વેશ્ચન નથી પૂછાતા વિશ્વ ભૂગોળના કે આપણે આમ જોયા જ ન હોય કોઈ દી, બરાબર? એ વસ્તુની નોંધ લીધી મેં. આ મેં ભૂતકાળના ક્વેશ્ચન 3 જોયા ને, તો એવા પ્રશ્ન ક્વેશ્ચન નથી પૂછાતા કે એવા કે જે આપણે જોયા જ ન હોય અને આપણે આમ જોઈને એમ થઈ જાય કે ઓ ક્યાંથી ક્વેશ્ચન કાઢી નાખ્યો છે, એવી ચિંતા નથી કરવાની. એટલે મારા કહેવા પ્રમાણે પછી તમારી પર્સનલ ચોઈસ, આખું વિશ્વ ભૂગોળ કરવા ન બેસાય, સમય તમારી પાસે ઓછો હોય, છેલ્લા દિવસો હોય તો આખું વિશ્વ ભૂગોળ ન કરો તો ચાલે, બરાબર? આમાંય તમે જોઈ શકો કે તમને એનાલિસિસ પછી એવું લાગે કે આ ભાગ ઉડાડવા જેવો છે, આ ભાગ ઓછો કરવા જેવો છે, તો એ તમે કરી શકો. જેમ કે અહીં ગુજરાત, જો ગુજરાતનું ભારણ જે છે આ શરૂઆતના 3 કરતાં ઓછું છે. એટલે હવે એ તો ખબર પડી જ જાય કે આવનારા દિવસોની અંદર જે STI આવવાની છે એમાં ભારતનું વધારે હશે. તમારી પાસે ઓછો સમય હોય તો ભારતને પહેલી પ્રાયોરિટી આપવાની, પછી કઈ પ્રાયોરિટી આપવાની? ગુજરાતને. રેડી? હવે તમે એમ કહેશો કે સાહેબ આ સામાન્ય ભૂગોળના ટોપિક તો અમને ખબર પડી ગઈ, તો આર્થિક ભૂગોળના ટોપિક છે જેમાંથી કુલ 13 માર્કનું પૂછાણું છે. STI 80 નંબરની એમાં 7 માર્કનું, 109 નંબરની એમાં 3 માર્કનું, 139માં 3 માર્કનું. તો એમાં કયા ટોપિક આવશે એ ટોપિક પણ લખી લો. જેમ કે કૃષિ આવે, એમાં સૌથી પહેલું તો કયો આવશે મિત્રો? કૃષિ આવશે, બરાબર? બીજું આપણે કહી શકીએ કૃષિમાંથી મળતા પાક, પછી ખનિજ, પછી ઉદ્યોગ, પરિવહન. આમાંથી પ્રશ્ન પૂછાણા છે. આ આર્થિક ભૂગોળ આપણું, આ આર્થિક ભૂગોળ. અને આર્થિક ભૂગોળનું ભારણ જે છે એ કેટલું છે? તો કે સાહેબ 7, 3, 3, ટોટલ 13 માર્કનું પૂછાણું છે. રેડી? એટલે સામાન્ય ભૂગોળ, પછી બીજી પ્રાયોરિટી ભૌતિક ભૂગોળ, ત્રીજી આર્થિકને તમે આપી શકો અને ચોથી સામાજિક. સામાજિક ભૂગોળ એવું છે, જો 109 નંબરની એસટીઆઈમાં તો સામાજિક ભૂગોળમાંથી એક પણ ક્વેશ્ચન નથી નીકળ્યો. આ ભૂગોળ એવું છે કે જે ગોખણીયો સબ્જેક્ટ છે, ગોખણીયો ટોપિક છે, વસ્તી ગણતરીમાં સૌથી વધારે હોય અને કરંટના અમુક વાર ક્વેશ્ચન પૂછી નાખે છે કરંટને રિલેટ કરીને, બરાબર? તો મારું એવું કહેવું છે કે જેટલું યાદ રહે એટલું યાદ રાખવાનું. ભાઈ, સાક્ષર રાજ્ય કયું છે, સૌથી ઓછું સાક્ષર રાજ્ય કયું છે, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું કયું છે, બરાબર છે, વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું કયું છે, જંગલો સૌથી વધુ કયા રાજ્યમાં છે, ટકાવારીની દ્રષ્ટિએ સૌથી વધુ જંગલો કયા રાજ્યમાં છે, બરાબર? આ ટાઈપના ક્વેશ્ચન છે. જંગલનો ક્વેશ્ચન તો જો કે કુદરતી વનસ્પતિમાં આવે, પણ તમને કહું છું કે આવા ટોપિક છે એ ગોખવા અઘરા પડે છે, આપણને ગોખવું પડે છે, બીજો આપણી પાસે કોઈ વિકલ્પ નથી હોતો. એટલે જેટલું યાદ રહે એટલું યાદ રાખવાનું, બરાબર? પછી બધું એકારે ગોખવા નહીં જવાનું. આવા જ ગુજરાતમાં ડેટા આવે, ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ક્યાં છે, કયા જિલ્લામાં છે, ક્યાં ઓછી, સૌથી ઓછી કયા જિલ્લામાં છે, વિસ્તારની દ્રષ્ટિએ કયો મોટો જિલ્લો છે, વિસ્તારની દ્રષ્ટિએ કયો નાનો જિલ્લો છે, વસ્તી ગીચતા ક્યાં વધુ છે, વસ્તી ગીચતા ક્યાં ઓછી છે. ઓકે, એટલે તમને એવું લાગે કે તમારે અવોઇડ કરવું છે અથવા તો છોડવું છે, તમે આ છોડી શકો સામાજિક ભૂગોળ, પણ યાદ રહે એટલું યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. એટલું પછી લોડ નહીં લેવાનો સામાજિક ભૂગોળમાં, વસ્તી ગણતરીમાં. ઘણા તો આમ પાંચ પાંચ રાજ્ય યાદ રાખે કે સૌથી વધુ સાક્ષરતા ધરાવતું પહેલું કેરળ છે, બીજું આ છે, ત્રીજું આ, ચોથું આ, પાંચમું આ, એમાં એટલો બધો સમય પસાર કરી દે. નો ડાઉટ પૂછી શકે કે ભારતના સાક્ષરતા ધરાવતા રાજ્યના ક્રમમાં ગોઠવો, પણ તમને એવું લાગે કે તમારાથી નથી યાદ રહે એમ, તો એકવાર તમે જોઈ લ્યો, બરાબર? પછી એટલી હદે યાદ રાખવાનો પ્રયત્ન ન કરો જે યાદ રહેલું છે એ ભૂલાઈ જાય. ગોખણિયા ટોપિકમાં શું થશે? કન્સેપ્ચ્યુઅલ ટોપિક હશે એમાં વાંધો નહીં આવે, પણ ગોખણિયા ટોપિકમાં શું થશે? બરાબર છે, તમે વધુ ગોખવા જશો, વધુ ગોખવા જશો, વધુ ગોખવા જશો તો યાદ રહેલું ભૂલાઈ જશે. તો એવું ન થવું જોઈએ મિત્રો. ચલો, ક્લિયર છે? તો એ આર્થિક ભૂગોળ, બરાબર છે. સામાજિક ભૂગોળ જે છે, ભૌતિક ભૂગોળની અંદર તો ત્રણ તમને ખ્યાલ છે, જીઓમોર્ફોલોજી, ક્લાઇમેટોલોજી, બરાબર, અને ઓશિયોનોગ્રાફી. આ ત્રણ ભાગ આવશે. ક્લાઇમેટોલોજી અને ઓશિયોનોગ્રાફી, આ ત્રણ ભાગ આવે, એ કરવા પડે. અને સામાજિક ભૂગોળ, બરાબર? એમાં સૌથી વધારે વસ્તી ગણતરીના પ્રશ્નો હોય. પછી ઘણીવાર ગ્રામીણ એન્ડ શહેરી ઘટકમાંથી ક્વેશ્ચન પૂછાય છે. હા, અને હજી પીવાયક્યુ સોલ્વ કરાવું છું, 5-7 પીવાયક્યુ સોલ્વ કરાવું એટલે તમને આઈડિયા આવે કેવા ક્વેશ્ચન પૂછાયા છે, બરાબર? અને STIની જે 3 એક્ઝામ છેલ્લી લેવાની છે એની આપણી WebSankulની ટેલિગ્રામમાં હું વિથ આન્સર, એટલે આન્સર કીવાળું જે પીપીટી છે, પીડીએફ છે એ મુકાવડાવી દઈશ, એટલે એકવાર તમે સોલ્વ કરી લેજો, તમને આઈડિયા આવી જાય. અહીંયા હું 5-7 કરાવું છું હમણાં, બરાબર? પછી શહેરીકરણ, સ્થળાંતર, નૃજાતિ સમૂહ, બરાબર, એ ભાષાકીય સમૂહ, આ ટાઈપનું સામાજિક ભૂગોળમાંથી ક્વેશ્ચન નીકળતા હોય છે. નૃજાતિ સમૂહ જે છે એની અંદર આર્ય છે, મોંગોલોઇડ છે, અલ્પ મોંગોલોઇડ છે. ભારતમાં સૌ પ્રથમ આવનારી પ્રજા કઈ હતી, સૌથી છેલ્લે આવનારી પ્રજા કઈ હતી, આર્ય લોકો મૂળ કયા વિસ્તારમાં રહેતા હતા, ક્યાંથી આવ્યા હતા, આ ટાઈપના ક્વેશ્ચન હોય, બરાબર છે. મેક્સ મુલરે શું કીધેલું છે કે આર્ય લોકો ક્યાંના હતા, હે, એમ અલગ અલગ વ્યક્તિઓએ પોતાના નિવેદન, દયાનંદ સરસ્વતીએ શું કીધેલું છે, બરાબર, જોઈ લ્યો. તો આ છે મિત્રો આપણું સચોટ એનાલિસિસ, સચોટ એનાલિસિસ, બરાબર. અહીંયા બીજી કોઈ આપણે વધારાની વાત નહોતી કરવાની. આવા જ WebSankul છે આ ટાઈપના જ એનાલિસિસ વાળા 15-20 મિનિટ 15-20 મિનિટના વીડિયો લઈ આવશે, બરાબર. એટલે ઓછા ટાઈમની અંદર એમાંથી ઘણું બધું તમને મળશે. આ તમે ઘરે બેસો અને તમારી રીતે કરો, it's take too much time, તમારે કરવાની જરૂર નથી. WebSankul હે તો મુમકિન હે, આ વાક્ય તમે સાંભળેલું છે, આપણું WebSankul વાક્ય છે, WebSankul હે તો મુમકિન હે. જોઈ લ્યો. હજી આપણે પીવાયક્યુ સોલ્વ કરવાના છે, ઓકે, એક એ જોઈ લે, બરાબર. જેમ કે આ ભૂતકાળની જે 3 STI છે એમાંનું એક પેપર છે, બરાબર. શરૂઆતના 25 ક્વેશ્ચન હિસ્ટ્રીના હતા, એના પછીના ક્વેશ્ચન જે છે એ કંઈક જીઓ, એના પછીના ક્વેશ્ચન આર્ટ એન્ડ કલ્ચરના હતા, પછી ઇકોનોમી કે પોલિટીના હતા, બરાબર. આપણને આઈડિયા આવી જ જશે. યસ, આ કેના છે? ઇકોનોમીના છે, ઓકે. અને હવે આપણા 76થી આપણા જીઓગ્રાફીના ક્વેશ્ચન ચાલુ થાય છે. 5-7 ક્વેશ્ચન જોઈએ એટલે આપણને આઈડિયા આવે કે ભૂતકાળમાં કેવા ક્વેશ્ચન પૂછાયેલા છે ભૂતકાળની પરીક્ષાઓમાં. ઓકે, ચલો, જેમ કે પેલો ક્વેશ્ચન છે, જળચક્ર એક સંકલ્પના છે જે ખાલી જગ્યા સૂચવે છે. જીવાવરણ, જળાવરણ, વાતાવરણ અને શિલાવરણ વચ્ચેની જળ સંગ્રહ. ઓકે, જીવાવરણ, વાતાવરણ, શિલાવરણ અને જળાવરણની વચ્ચેની જળનીતિ. ઓકે, તો 1 અને 2 બંને સાચા. નીચેના પૈકી કયા દેશની લોખંડ અને પોલાદની કંપનીઓ કાચા માલની આયાત પર પૂર્ણપણે નિર્ભર છે? બરાબર, જેમ કે જાપાન. ફરી પાછું, નીચેના પૈકી કયા દેશની લોખંડ અને પોલાદની કંપનીઓ કાચા માલની આયાત પર પૂર્ણપણે નિર્ભર છે? મિત્રો, તમને ખ્યાલ હશે કે લોખંડ આપણે આયાતકારમાં આવીએ છીએ, લોખંડમાં, સોરી નિકાસકારમાં. અને લોખંડ આપણે સૌથી વધુ નિકાસ, જો કે દર વર્ષે રેન્ક ચેન્જ થતા હોય, પણ મોટા ભાગે સૌથી વધુ નિકાસ આપણે કેને કરીએ? જાપાનને કરીએ છીએ. બરાબર. લોખંડ પોલાદનો ઉદ્યોગ તમે આખો ડિટેલમાં જોવો એટલે તમને આઈડિયા આવે. બરાબર છે. અને લોખંડ પોલાદના ઉદ્યોગના ભારત જગતના પિતા કે તો જમશેદજી તાતા. બરાબર. એના નામ ઉપરથી એક શહેરનું નામ પાડવામાં આવ્યું જમશેદપુર, જેનું જૂનું નામ સાંકચી છે, જે સુવર્ણરેખા નદી કિનારે આવે. હે, તો એ આ છે. બરાબર, બરાબર. જાપાન જે છે લોખંડ અને પોલાદ બાબતે સ્વનિર્ભર નથી, એટલે એ શું કરે છે? આયાત કરે છે. એમાંથી મોટા ભાગનું આયાત ક્યાંથી કરે છે? ભારત પાસેથી. કયા દેશને સાગર તટ સૌથી લાંબો છે? હમણાં મેં કીધું ને, જો આવો પ્રશ્ન પૂછાય, વિશ્વ ભૂગોળનો આવો ક્વેશ્ચન પૂછાય. બરાબર. પછી ઘણા લોકો વિશ્વ ભૂગોળમાં એટલા ડિટેલમાં ઉતરી જાય ને કે ભાઈ અમેરિકાની પર્વતમાળાઓ કઈ કઈ છે, એના કયા પ્રકાર છે ને એ કયા જિલ્લામાંથી, કયા દેશમાંથી, ક્યાંથી પસાર થઈને બધુંય કરે. એટલે એટલું નથી કરવાનું. બરાબર. મુખ્ય મુખ્ય પર્વતમાળા છે, એનો કયો પ્રકાર છે, બરાબર, કયા દેશમાં આવેલી છે, બસ વાત પૂરી. બરાબર છે. પછી કયા સરહદો બનાવે છે ને એ બીજા કયા કયા, જેમ કે એન્ડીઝ છે તો એન્ડીઝ ગિરિમાળા છે બીજા કયા દેશમાંથી પસાર થાય છે અથવા એના કયા જિલ્લામાંથી પસાર થાય, કયા રાજ્યમાંથી, એવું નથી કરવાનું. કયા દેશનો સાગર તટ સૌથી લાંબો છે? તો કેનેડા. કેનેડાનો સાગર તટ સૌથી લાંબો છે. ઓકે, જેમ આપણે ગુજરાતમાં, ભારતમાં પૂછે ભારતનો સૌથી લાંબો તટ છે કેને મળેલો? ગુજરાતને, 1600 કિલોમીટર. ગુજરાતમાં પૂછે ગુજરાતને સૌથી વધુ લાંબો તટ કેને મળેલો? તો કે કચ્છને, 406 કિલોમીટર. નીચેના પૈકી કઈ નદી અરબ સમુદ્રમાં ભળતી નથી? નથી એવો ક્વેશ્ચન છે. સાબરમતી ભળે છે? હા સાહેબ. ખંભાતના અખાતમાં જાય. નર્મદા મળે છે? હા સાહેબ. મંડોવી નદી, મંડોવી નદી કિનારે વસેલું શહેર કયું છે? ગોવા. અથવા રાજ્ય કયું મુખ્ય આવે કે જ્યાંથી મંડોવી નદી પસાર થઈ? તો કે ગોવા. તો તુંગભદ્રા હંમેશા યાદ રાખવાનું, સહાયક નદી હોય એ બીજી મુખ્ય નદીને મળતી હોય, ડાયરેક્ટ સમુદ્રને ન મળે. સહાયક નદી હોય એ બીજી મુખ્ય નદીને મળતી હોય, એ ડાયરેક્ટ સમુદ્રને ન મળે. તુંગભદ્રા કોને મળે? કૃષ્ણાને. યાદ કરો, તમે સાંભળ્યું હશે, કૃષ્ણાની સૌથી મોટી સહાયક નદી કઈ છે? તુંગભદ્રા. અને એ તુંગભદ્રા નદી કિનારે એવું કહી શકીએ ભૂતકાળમાં વિજયનગર સામ્રાજ્ય થઈ ગયું કે જેની રાજધાની હમ્પી હતી, ભાષા તેલુગી હતી. બરાબર, તેલુગુ ભાષા આપણે કહી શકીએ. હરિહરરાય બુકરાય જે છે એમના સ્થાપક હતા વિજયનગર સામ્રાજ્યના. સંગમ વંશ, તુલુ વંશ, સાલુ વંશ, આરવીડુ વંશ, આવું તમે નામ સાંભળેલું હશે.
ભારતમાં નીચેના પૈકી કયો પ્રદેશ રાગી નામના પાક લેવા માટે પ્રસિદ્ધ છે? બરાબર, તો સૌરાષ્ટ્રના, સૌરાષ્ટ્રમાં નથી થતું એટલું, તમને ખ્યાલ છે ઉત્પાદન. સૌરાષ્ટ્રની અંદર વધારે મગફળી અને કપાસ તમને વધુ જોવા મળે. ઇવન ગુજરાતમાં સૌથી વધુ મગફળીનું ઉત્પાદન છે એ જુનાગઢમાં કરી, સૌરાષ્ટ્રમાં આવશે. ગુજરાતમાં સૌથી વધુ I think Surendranagar કપાસનું ઉત્પાદન છે, એ પણ ક્યાં આવશે? ગુજરાત, સૌરાષ્ટ્રમાં આવશે. એ માળવાનો ઉચ્ચ પ્રદેશ, માળવા પ્રદેશની અંદર કાળી જમીન વધુ જોવા મળે, બરાબર. અને આ ઉપરાંત નદીઓ જ્યાંથી આજુબાજુમાં પસાર થાય તો કાંપઈ જોવા મળે, તો ત્યાંય ખાસ નહીં આવે. પણ ભારતનો વરસાદ છાયા પ્રદેશ અથવા વરસાદ છાયો પ્રદેશ છે ત્યાં તમને જોવા મળશે રાગીનું ઉત્પાદન. રાગીના નામનો પાક જે છે એને આપણે નાગલી તરીકે પણ ઓળખીએ છીએ, નાગલી તરીકે પણ ઓળખીએ છીએ. હમણાં ભારત સરકારે 2023નું વર્ષ છે એ મિલેટ યર તરીકે ઉજવ્યું, મિલેટ યર તરીકે. એટલે એમના અલગ અલગ જગ્યાએ કેમ્પ હતા, બરાબર. તો ત્યાં તમે રાગીનું નામ સાંભળ્યું હશે. ઓકે, રાગી. નીચેના પૈકી કયું બંદર બાલાડીલાની ખાણોમાંથી લોખંડની કાચી ધાતુ મેળવે છે? મિત્રો, બાલાડીલા જે છે એ છત્તીસગઢની અંદર આવેલી માઇન્સ છે બાલાડીલા. કેમ આપણે કોલારની ખાણ કહીએ છીએ, કેજીએફ, કોલાર ગોલ્ડ ફિલ્ડ, એ કર્ણાટકમાં આવે. એ કર્ણાટકની અંદર જે છે એ કેના માટે પ્રસિદ્ધ છે? તો કે સોના માટે. પછી ઉદયપુરની જવાહરની ખાણ એ કેના માટે પ્રસિદ્ધ છે? તો કે ચાંદી માટે. સેમ ટુ સેમ, બરાબર. છત્તીસગઢમાં આવેલી બાલાડીલાની ખાણો જે છે કેના માટે પ્રખ્યાત છે? તો કે લોખંડ માટે, લોહ અયસ્ક મળે છે. અને એ લોહ અયસ્ક ક્યાં જાય છે મોટા ભાગે? તો કે વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશનું મુખ્ય બંદર છે. ભારતમાં 13 મહાબંદર છે, એમાંનું એક એટલે વિશાખાપટ્ટનમ. રેડી? ચલો એનાથી આગળ જઈએ. સુભો માજરી, રાલેગાંવ સિદ્ધિ, ઝાબુઆ કોનું આદર્શ ઉદાહરણ છે? તો કે વોટરશેડ મેનેજમેન્ટનું. છેલ્લો ક્વેશ્ચન જોઈ લઈ, બરાબર. બાકી આ પીપીટી ટેલિગ્રામ ચેનલમાંથી, આપણી ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે તમને પીડીએફ, બરાબર. છેલ્લી 3 STI question with answer, બરાબર. વિડીયો મારો પૂરો થશે એની 2 કે 3 કલાકની અંદર જ તમને આપણી ટેલિગ્રામ, ઓફિશિયલ ટેલિગ્રામ વેબ સંકુલની, એમાં તમને જોવા મળશે. રાજમહાલ અને દાર્જિલિંગ કોલસાના ક્ષેત્ર આદર્શ ઉદાહરણ છે, બરાબર. ક્યાંના? તો કે ગોડવાના હારમાળા, બરાબર, કુડાપા હારમાળા, ટર્શિયર હારમાળા, વિંધ્યાચલ હારમાળા, તો ગોડવાના હારમાળા. મિત્રો, ભારતનો 66% કોલસો તમને અહીંયાથી મળે, છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી, બરાબર. છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી ઝારખંડ ને પશ્ચિમ બંગાળમાં આવે. અને કયા સમયનો છે? ગોંડવાના સમયનો છે, ખૂબ ભૂતકાળનો, પ્રાચીન સમય. રેડી? તો આ હતા મિત્રો પીવાયક્યુ. ઓકે, જે 4-5 આપણે જોયા એટલે આપણને વધુ આઈડિયા આવે. આ હતું આપણું ભૂતકાળનું એનાલિસિસ, ભૂતકાળની જે એક્ઝામ છે એનું એનાલિસિસ.
અને આવું જ એનાલિસિસ મિત્રો ઇન ફ્યુચર હું GPSCનું પણ લઈને આવીશ, બરાબર? જીઓગ્રાફી અને હિસ્ટ્રી બંનેનું. ઓકે, આજે તમે વીડિયો જોવો છો, 1 કે 2 દિવસ પછી હું હિસ્ટ્રીનું લઈને આવીશ, એટલે હિસ્ટ્રીનો વીડિયો પણ અપલોડ થઈ જશે, બરાબર? એટલે છેલ્લા ટાઈમને તમને ઉપયોગી થાય કે ભાઈ આમાં વધુ પૂછાણું હોય ને એના ઉપર આપણે વધુ ધ્યાન રહેવું પડે. જોકે એવું છે નહીં કે ભાઈ સામાજિક ભૂગોળ દર વખતે ઓછું પૂછાય છે આ બીજાની સરખામણીમાં, તો આ વખતે ઓછું પૂછાય, એ પૂછી શકે, બરાબર? પણ આ તો થોડુંક આપણને આઈડિયા આવે કે આ ટાઈપનું છે. હવે માની લો કે આ વિશ્વ ભૂગોળ છે એ છેલ્લી ત્રણમાંથી એકેય પરીક્ષામાં 5 માર્ક ઉપર નથી ગયું, તો એ વિશ્વ ભૂગોળ એક ક્યારે 10 માર્કનું ન પૂછે. એટલો તો આપણને આઈડિયા આવી જ જાય કે વિશ્વ ભૂગોળ જે છે એ ક્યાંય રેસમાં નથી, પણ આ શરૂઆતના 3-4 જે છે એ રેસમાં છે. કોકવાર સામાજિક ભૂગોળ, સામાન્ય ભૂગોળ આગળ વધી, કોકવાર ભૌતિક ભૂગોળ, જેમાં જોઈ શકો અહીં ભૌતિક ભૂગોળ આગળ છે, તો અહીંયા સામાન્ય ભૂગોળ આગળ છે, હે તો પછી અહીંયા આર્થિક ભૂગોળ આગળ છે ભૌતિક ભૂગોળ કરતાં પણ. જ્યારે ગુજરાત હંમેશા પાછળ જ હોય છે. જો ગુજરાતમાં ભાઈ એટલા બધા ક્વેશ્ચન એ નથી પૂછાતા, સામાજિક ભૂગોળ પાછળ હોય છે આ ત્રણની. ચલો ડન. તો આ હતું મિત્રો એનાલિસિસ. I hope તમને આ યુઝફુલ થશે. છેલ્લા દિવસોની અંદર એકવાર જરૂરથી નજર નાખી લેવી, બરાબર? અને યસ, કમેન્ટ્સમાં જરૂરથી બતાવવાનું છે, કમેન્ટ્સમાં તમારે જરૂરથી કહેવાનું છે કે તમે આના સિવાય બીજા કયા કયા સબ્જેક્ટનું એનાલિસિસ ઈચ્છો છો, તો WebSankul team જે છે એ તમારા માટે આખે આખું સચોટ એનાલિસિસ છે એ તૈયાર કરશે. રેડી? અને યસ મિત્રો, હવે STIની એક્ઝામ જે છે ને થોડા દિવસનો રાહ છે, બરાબર? અને એ પછી STI mains પણ આવશે તમારે, અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં, બરાબર, કદાચ GPSC ના ફોર્મ ભરવાની પણ શક્યતા, બરાબર? કેમ કે STIની એક્ઝામ આવી ગઈ છે, GPSCની બાકી છે, ખ્યાલ છે ને? 2024નું જે જૂનું કેલેન્ડર છે એમાં GPSCની એક્ઝામ બાકી છે. તો મિત્રો આ દિવસોની અંદર, બરાબર છે, પ્રિલિમ્સ પ્લસ મેન્સ સાથે તૈયારી કરે અથવા બધું એક જ કોર્સમાં આવી જતું હોય એવું કંઈક મળી જાય તો કામ થઈ જાય. અને એ આ કોર્સ છે, એક તીર ત્રણ નિશાન. અત્યારે STIમાં ઉપયોગી થશે, પ્રિલિમ્સમાં પાસ થઈ ગયા જે વિદ્યાર્થીઓને મેન્સમાં ઉપયોગી થાય, આવનારા દિવસોની અંદર GPSC પ્રિલિમ્સમાં ઉપયોગી થાય અને મેન્સમાં થાય. ઓકે, માત્ર ને માત્ર 2499, 4 મહિના, 4 મહિના, બે એક્ઝામ તો તમારી એમાં કવર થઈ જ જશે, STI અને GPSC, બરાબર? માત્ર કેટલા મહિના છે? 4 મહિના અને 2499. યસ, સ્માર્ટ કોર્સ છે આપણો STI, DYSO અને GPSC. ઓફરનો લાભ મેળવવા માટે જરૂરથી WebSankul application download કરો, બરાબર? એપ્લિકેશનની અંદર અલગ અલગ કોર્સ આવશે, એની અંદર તમને આ જોવા મળશે. ઓકે, વધુ વિગત માટે તમે હેલ્પલાઇન નંબરમાં કોલ કરી શકો. અહીંયા સુધી રાખીએ મિત્રો.
આખા સેશનને વ્યવસ્થિત રીતે નિહાળજો, લાઈક કરી દો. તમે નવા વિદ્યાર્થી છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાગતા વળગતા વિદ્યાર્થીઓ જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એ વિદ્યાર્થીઓ સુધી આ લિંક પહોંચાડો અને કયો કે આ હું તને ગિફ્ટમાં એક લિંક મૂકું છું, જોઈ લે તું જિયોગ્રાફીમાં ભૂતકાળની અંદર કેવા ક્વેશ્ચન પૂછાયેલા હતા. અહીંયા સુધી રાખીએ મિત્રો, એક કે બે દિવસની અંદર ફરી પાછો હું હિસ્ટ્રી સાથે આવું છું. જય હિન્દ, જય ભારત.